વડોદરાના હરણી સમા વિસ્તારમાંથી એક કંકાલ મળી આવ્યાની વાત વાયુ વેગે ફેલાતા ચકચાર મચી ગઈ હતી. આખરે આ કંકાલની ખરાઈ કરવામાં આવી હતી. આ કંકાલ મળી આવ્યાની વાત વાયુ વેગે ફેલાતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા બાદ ખુલ્લા પ્લોટના ઘાસમાં પડેલા કંકાલનો કબજો મેળવ્યો હતો. ત્યારબાદ આ કંકાલ માનવનું કે પ્રાણીનું છે તેની ખરાઈ કરવા માટે ફોરેન્સિક મેડિસિન વિભાગની ટીમને પણ બોલાવવામાં આવી હતી. ફોરેન્સિક મેડિસિનની તપાસના અંતે આ નર કંકાલ વાનરનું હોવાનું જાણવા મળ્યું હતું. અલબત્ત કપિરાજનું હોવાની વિગતો સપાટી ઉપર આવી છે.
આટલામાં જ બાંધવાનું છે. વાંદરાનું લાગે તને આવું?
આ સમા ઉર્મી સ્કૂલની સામેનો ભાગ છે બ્રિજનો અને રીધમ હોસ્પિટલની પાસે. અહીંયા એક માનવ કંકાલ છે કે પ્રાણી કંકાલ છે એવું કંકાલ જણાવ્યું, એટલે સ્થાનિક લોકલ જાણ કરી પોલીસને. પોલીસ ઘટના સ્થળે આવી છે. હવે આ ક્રાઇમ સીન પર આ કંકાલ એફએસએલની ટીમ આવે ત્યારબાદ પોલીસ સ્પષ્ટ કરશે કે એ માનવ કંકાલ છે કે પછી કોઈ પ્રાણીનું કંકાલ છે.